નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot અગિયારસો પચાસથી ચૌદસો ચુમ્મોતેર, અમરેલી નવસો એંશીથી ચૌદસો પંચાવન, સાવરકુંડલા બારસો વીસથી ચૌદસો પચાસ, જસદણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બોટાદ અગિયારસો છથી ચૌદસો પંચાણું, મહુવા નવસો એકસઠથી તેરસો બોતેર, ગોંડલ એક હજારથી ચૌદસો એકસઠ, કાલાવાડ અગિયારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો અગિયાર, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ, જામનગર એક હજારથી પંદરસો વીસ, બાબરા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, જેતપુર એક હજાર એકસઠથી ચૌદસો પંચોતેર, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ચોતેર, મોરબી અગિયારસો સિત્તેરથી ચૌદસો બ્યાસી, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા, હળવદ બારસો પંચાવનથી ચૌદસો સાઠ, વિસાવદર અગિયારસો બાવીસથી ચૌદસો સોળ, તળાજા એક હજાર પિસ્તાલીસથી ચૌદસો એકવીસ, બગસરા અગિયારસોથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ અગિયારસોથી તેરસો ત્યાસી, ઉપલેટા બારસોથી ચૌદસો પચીસ, માણાવદર અગિયારસો પચીસથી પંદરસો દસ, ધોરાજી એક હજાર છવ્વીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, વિછિયા અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, પેંજાળ એક હજારથી ચૌદસો બાણું, ધારી એક હજાર એકત્રીસથી ચૌદસો પચીસ, લાલપુર તેરસો પચાસથી ચૌદસો ને બાવન રૂપિયા, ખંભાળિયા તેરસોથી ચૌદસો ઓગણપચાસ, પાલીતાણા અગિયારસો પચીસથી ચૌદસો પંદર, હારીજ તેરસો પચાસથી ચૌદસો પાંત્રીસ, ધનસુરા અગિયારસોથી ચૌદસો રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.